એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે ધોરણ પાંચ મારી લેખન પોથી પાના નંબર ઓગણચાલીસ પર આપેલ ચિત્ર આધારિત વાર્તાલેખા જેમાં અમીર વેપારી પોતાનો સામાન જેવો કે બકરી ઘાસનો ભારો અને સિંહને સામેના કિનારે પહોંચાડવાની વાત કરે છે તેનું આ સરસ સુંદર ચિત્ર આપેલું છે આ ચિત્રનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છીએ મિત્રો ચિત્રના આધારે વાર્તાનું લેખન કરતાં પહેલાં આ વિડીયોને લાઈક કરો ચેનલ સબ્સ્ક્રાઇબ કરો તેમજ બેલ આઇકન ઓલ કરો જેથી દરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે મિત્રો ધોરણ પાંચ મારી લેખન પોથીના આગળના મૂકેલા વિડીયો જોવા માટે ડિસ્ક્રિપ્શનમાં તેને લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં જઈ આપેલ લિંકને ઓપન કરી આપ વિડીયો જોઈ શકશો હવે આપણે ચિત્રના આધારે વાર્તાનું લેખન શરૂ કરીશું વાર્તાનું શીર્ષક ચતુર નાવિક એક અમીર વેપારી પોતાનો સામાન લઈને યાત્રા કરી રહ્યો હતો રસ્તામાં એક નદી આવી એટલે તેણે એક નાવિકને જોયું અને તેની પાસે જઈને કહ્યું તું મને મારા બધા સામાન સાથે સામેના કિનારા પર પહોંચાડીશ તો હું તને ખૂબ સારું ઇનામ આપીશ આ વેપારી પાસે એક સિંહ એક બકરી અને ઘાસનો એક ભારો હતો આ જોઈને નાવિકે વેપારીને કહ્યું માલિક હું એક સાથે બધાને સામેના કિનારે ના લઈ જઈ શકું કેમ કે તેનાથી નાવડી પાણીમાં વજનથી ડૂબી જવાનો ભય રહે હવે જો નાવિક પહેલા ઘાસ લઈ જાય તો સિંહ બકરીને મારી નાખે અને જો પહેલા સિંહને લઈ જાય તો બકરી ઘાસ ખાઈ જાય જેથી તેને પહેલા બકરીને લઈ જવાનો ફેસલો કર્યો અને પછી સિંહને લઈ ગયો અને સામેના કિનારેથી બકરીને પોતાની સાથે પાછો લાવ્યો અને ઘાસના બારાને સામેના કિનારે પર મૂકી આવ્યો આમ ઘાસને સિંહ પાસે મૂકીને તે પાછો બકરી લેવા માટે આવ્યો વેપારી નાવિકની સમજણ પર ખુશ થઈ ગયો અને તેને ખૂબ સારું ઇનામ આપી રાજી કર્યો વિદ્યાર્થી મિત્રો મારી લેખન પોથી પેજ નંબર ઓગણચાલીસ પર ચતુર નાવિક વાર્તાનું લેખન આપણે કરીશું મિત્રો વિડીયો ગમે તો આ વિડીયોને લાઇક કરો શેર કરો તેમજ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં થેન્ક યુ આભાર